Hello guys, તો આજે ગુડ મોર્નિંગ નહીં, તો કે ગુડ
ઇવનિંગ ચાલે.
ગુડ નાઇટ ના કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય.
ઇવનિંગ.
કેમ કે આજે સવારે મેં બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે અહીંયા અમારે બહાર કામ ચાલુ છે ને, તો નકરો અવાજ આવે જેસીબીનો, તો એટલે મેં સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
આમ જો
અને તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આજનો વ્લોગ શેના માટે છે. અને જો આ
એક તો પાકી હો.
આ બે ગેમ રમે છે. એન્ડ એન્ડ ગાઈસ, આજે મને છે ને સાડી પહેરવાનો શોખ થયો છે. મને તો સાડી પહેરતા બિલકુલ નથી આવડતી, એટલે મારી હેલ્પ કરશે ઋષિ માંગુકિયા.
તાલિયા.
લ્યો તાલિયા. અને આને તો ભૂખ લાગી, મારા મમ્મી બનાવે છે રસોઈ. તો હું વિચારું કે આજે હું કઈ સાડી પહેરું, તો હું પહેલાં ડિસાઈડ કરીને આવું અને પછી તમને બતાવું. ઓકે, સો ફ્રેન્ડ્સ, હવે છે ને અમે ખાઈ લીધું છે સાંજે આઠ વાગે. હું મારા ફ્રેન્ડના ઘરે આવી છું એને લેવા, because એ જ મને સાડી પહેરાવશે, મને તો આવડતી નથી.
ચલો જાનુ, ચોલી ખાલી ઉપર જોઈ આવે.
આ બધા તો ચોલી જોવા જાય છે. તો ये है ચોલી કા શોરૂમ. શોરૂમ નહીં હે હો ગાઈસ.
લાઈટ કરો લાઈટ. આ લોકો લાઈટ ક્યાં રાખતા છે?
હા, લાઈટ કરને.
એટલે કરને વાંધા એક તો આવે પગમાં ને.
કેટલી મસ્ત મસ્ત ચોલી છે ગાઈસ. જાનુ મેડમ, એક જતા રહ્યો તો જરી, નહીં તો તમે પાછા કહેશો. આને ચોલી લેવાની છે ફેનીને.
બ્લાઉઝ ગમે તો
તમારે લેવાની છે ફઈ? ફઈને પણ લેવાની છે. જો બે ચોલી હાટુ અમે બધી ફ્રેન્ડ્સ અહીંયા આવી. એક નંબર
સ્લીવલેસ પહેરે છે બેન. હા, તો હાલે.
પેલી બધા લેસ પહેરે, ખાલી સ્કૂલમાં જ નથી પહેરતી.
મસ્ત છે.
તારે ટ્રાય કરવું છે?
વામિકા, તું બોલ, તને કઈ ગમે છે બેટા?
હા, તાર વામિકા માપની અહીંયા એકેય નથી.
આવશે આવશે. વામિકા, તું બોલ.
એની વામિકા છે આવડી ને વળી. વામિકા તો બોલ, તને કઈ ગમે છે એમ કરે છે પાછી કા. જો તારી વામિકા રડવા પણ લાગી.
લેવાની હશે ને.
આ તમને ગમે છે? આ ગમે છે? હે વિજ્ઞાન ભલ રમતી.
આ બધા ડિસ્કશન કરે છે, આ સારું છે ને આ સારું છે ને.
હાલો, હે
ડિસ્કશનમાં બહુ વાર લાગે કા? મારે પણ બહુ વાર લાગે. જો કે મેં તો હજી રેન્ટ પર ક્યાંય લીધી જ નથી.
આ એ ફેની કોટી વાળી પહેરવે જો અત્યારે હમણાં ઓલી આવી સ્ટીચ ને બધું બાકી છે, એમાં લટકણ આવશે.
મારા મારા મમ્મી મને ઘરે જ બનાવી દે મસ્ત, કેમ કે મારા મમ્મીને તો આવડે છે. આ બધામાં મારું સંભળાતું પણ નહીં હોય ગાઈસ.
अरे कहना क्या चाहते हो?
પણ એના આમાં નીચે લટકણ કરવાનો વિચાર છે ઓલા પણ અહીંયા ને.
માં બતાવી તો મને જરી.
હા, ઓલો પટ્ટો છે ને ના.
મારી કે ગોત ને.
હાલો ઉભા રહ્યો. આ ટ્રાય કર્યા એકવાર.
લે લે, આમ જો પણ
કોટી એ રીતની હોય એટલે એમાં ન જરૂર પડે.
બેસી ગયા છે, બેસી ગયા છે ભૂમિબેન.
સરસ ખુલશે ને, સરસ સરસ. ઈ એંગલ
વામિકા, વામિકા, અય ગલુ હમે ન જોતી લે.
આ નહીં હોય, જો આ પાંચસો.
વામિકા, હમ કઈ હું બોલતો પાંચસો માં
ઈ ફઈને હાલે. આ એને કરાવી છે.
પાંચસો માં પાંચસો માં પાંચસો.
હે, અને બીજી કઈ?
પાંચસો માં આપશે પેલા પંદરસો પંદરસો એની પ્રાઇસ છે ને પાંચસો પાંચસો.
એ હલ્દી
યલો.
કુછ ભી મતલબ હે, કુછ ભી.
એની પાછો યલો પાછો છે કલર.
ચોલી ડન કરી છે
લાય આ હું ઓલી કરી આવું.
અને આ ફઈ માટે હજુ ગોતે છે.
લે.
હજારમાં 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 બહુ સસ્તું પીસ છે. હજારમાં હજારમાં. જાનુ મેડમ
એટલે સબ્જી મંડળ મંડળ નથી આયા.
હાલો કાંઈ નહીં, હાલો.
બસ હજારમાં
એ જાનુ મેડમ દેખો તો તમે આપણા ફ્રેન્ડ હોય તો તમે આનું કેટલું ભાડું અમને આપશો?
ચાલુ કહી દે બે હજાર
આપશો
બારસો છે એનું હજાર કરી દેવા.
બે હજાર.
હે?
એનો બારસો છે ને હજાર કરી દેવું તમને.
જો તમને બસો રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું.
આ તો ખુલતી બહુ પડે છે.
એ તો ફિટિંગ થઈ જાય.
મેડમ મેડમ આ ચોલી બી ડન કરી છે.
મેડમ બે ચોલી ડન છે.
બીજું કઈ તમે બીજું કઈ બોલશો?
આપણે જાનો માસીની ઘરે નીચે જઈએ, ચાલ આપણે.
તમે આનું રેન્ટ હું કહી દીધું? તમે કયો આનું રેન્ટ શું છે?
રેખાબાઈ કીધું તેલ નાખવાનું, આમ તેલ નાખતા થઈ તમે બધા આવજો.
જાનુબેન ક્યાંક વ્યાજબી રાખજો.
એ હો.
બે ચોલી તો બે ચોલી તો બુક કરી નાખી છે, ત્રીજી કરવી છે. લાવો
ઈ તું જ કહે છે.
જો જો જાનુબેન, મારા ભાઈએ તો દુપટ્ટો હારો હકેલ દીધો છે એટલે તમે ડિસ્કાઉન્ટ રાખજો.
તો ફ્રેન્ડ્સ તમે જેન્ટ્સ ડિઝાઇનર લે કેટલું બોલે છે આ.
રાખી છે, રાખી છે.
લે તાર વામિકા, તાર વામિકા માટે કોણ
જાનુ, મારા વામિકા માટેનું કઈ કલેક્શન બતાવીને સારું.
બધું વામિકા માટેનું જ છે જે થાય એ.
નથી લાવતા એકચ્યુઅલીમાં અમે વામિકા માટે નથી લાવતા.
બધા એવું કહે છે કે જીએસ મટીરિયલ બહુ જ સરસ આવે છે, એનો
હા તો એ તો સરસ જ છે, એકદમ રિઝનેબલ ભાવમાં.
એનો રેટ બી બહુ મસ્ત છે, ભાવ ભાવમાં બી રિઝનેબલ છે.
ચાલો મેડમ આનું આનું કેટલું રેન્ટ છે?
પાંચસો પાંચસો પાંચસો.
જાનુ
એક થી એક ચડિયા જેવું છે બધું.
ઘરે વહી જાય એમ કે હું બોલવા હમણાં કે ઘરે વહી જા ઘરે. મેડમ આનું રેન્ટ શું છે? તમે ચોલી વેચો છો?
હું ચોલી નથી વેચતી, ચોલી વેચવા વાળા આ બેન છે.
એ તો ભાડે આપે છે.
હા તો એ જ તે ભાડે આપવા વાળી.
કઈ ગમે છે બેટા? બોલતું છે, બોલ તું કે મને કઈ ગમે
એક થી એક
અહીં પેલા
છે?
એક થી એક ચડિયાતી છે.
હે
તમારે આ લેવું છે બેન? તમને આ ગમે છે? હે વામિકા?
યસ.
તે હાલ કે
હા, પણ
હાલો હાલો.
આ આવડી અમથી છે ને હજુ આમ જો એની હાઈટ જો હજી કેટલી સાત સાત આઠ મહિનાની છે.
મેં છ તારીખે હાંજે જોયું હો.
તેની મમ્મી એની માટે ચોલી બનાવી. બોલો આવડી અમથી છે હજુ તોય
હજુ હરખું મમ્મી બોલતા નથી આવડતું.
હજુ
જાનો, આવડી છોકરીના ચોલી મેં બનાવ્યા છે.
તે તું બપોરે આપીશ તો ફિટિંગ કરી નાખું ને છ
હે.
જાનો,
તારીખે.
તો ફાઇનલી ચોલીનું બિલ બની ગયું છે. ત્રણ ચોલી બુક કરી છે, આની બે અને આની એક.
કે ઘડીક ખાઈ મોબાઈલ નંબર બોલવા દે તો પાછું ડાયલ કરીને કે આ બેન કોણ?
બીજો બેન એનો બોલો.
કરતા ડોક્ટરની ભાષા સારી હોય જાનું,
કેટલી કાચમાં જોવે છે આમ તો શું પણ.
એ તો મુંજો જોવો, સીધું જોઈ લો બેન.
કાંઈ ન સમજાય એવું જેવું તેવું અમને.
તો એ તમારા આંખોમાં આંખોમાં
તમને ના ખબર પડે.
ઋષિ, આ હું લેખું બોલતો તાર ભાષામાં બોલ.
લેવાની, પહેરવાની ને
મને કઈ દસ ને પૂછતી હશે. લેવાની, આપવાની, આપવાની.
લેવાની, પહેરવાની ને આપવાની.
લેવાની, પહેરવાની, આપવાની.
બસ લે.
પાડવી તારા.
બિલ આવી ગયું ફાઇનલી.
જો, પચીસ હજાર નો ચાંદલો આવ્યો છે.
બસ લે, ઓય, પચીસ હજાર નો નથી.
Sorry, એક મિનિટ વધી ગયું. ના ના ના, ભાડા
વધારે ચોલી બનાવી.
ભાડાના થઈ જાય. પચીસ હજાર.
પગાર વયો જાય પચીસ હજાર વાત.
તાળીઓ.
વાહ વાહ વાહ.
હે બાપા.
વાહ દીદી, વાહ દીદી.
नहीं नहीं.
દીદી, વાહ દીદી.
What is this?
દીદી, દીદી.
ફોન તો જોયું તમે કેટલા પાંચસો ને હજાર દઈ.
So guys- મોઢું બંધ થાય. સો ગાઈઝ, હવે અમારી
આ ફેની ક્યાં ગઈ?
હારો ઋષિતા, હું જાઉં છું તો. હું જાઉં છું ઋષિતા.
હા.
હાલો, પતી ગયું. તો ગાઈઝ, અમારી ચોલી બુકિંગ થઈ ગઈ છે અને હવે ઘરે નથી જવાનું કે અહીંયા નથી?
ઘડીક આનું આનું જોઈ, આમ જો, અહીંયા મસ્ત લાઈવ લાગે છે.
વાવ, આ કેટલું મસ્ત છે.
બસ લે.
તેરી મેરી યારી.
તો ગાઈઝ, આજે સાડીવાળો વ્લોગ બનાવવાનો હતો, એ પ્લાન તો કેન્સલ રહ્યો, કેમ કે તમે જોયું કે અમે ગયા હતા બ્યુટિકમાં, મારી ફ્રેન્ડને ચોલી બુક કરાવવાની હતી. એટલે પછી આઠ વાગે, આઠ વાગે નહીં, નવ વાગે તો અમે જાનુને ત્યાં બ્યુટિકમાં વયા ગયા અને અગિયાર વાગે તો ઠેક પાછા આવ્યા, એટલે સાડીવાળો વ્લોગ ન બન્યો, સોરી. હવે સાડીવાળો વ્લોગ પછી નેક્સ્ટ ટાઈમ ક્યારેક બનાવશું. અને વ્લોગને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you for watching this video. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. હવે મળીએ નેક્સ્ટ હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.